લોકસભાની ચૂંટણીમાં હવે કોંગ્રેસ અને ભાજપની જંગમાં બ્લેક બોક્સની એન્ટ્રી થઈ છે, જેને કર્ણાટકના ચિત્રદુર્ગમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હેલિકોપ્ટરમાંથી ઉતારાયું હતું. આ બોક્સને લઈને કોંગ્રેસે ભાજપ પર નિશાન સાધ્યું છે અને ચૂંટણી પંચને ફરિયાદ કરી કાળા બોક્સમાં શું હતું તેના વિશે તાત્કાલિક તપાસની માંગણી કરી છે. એટલું જ નહીં, કોંગ્રેસે એક વિડીયો પણ શેર કર્યો છે, જેમાં કેટલાક લોકો હેલિકોપ્ટરમાંથી બ્લેક બોક્સને નીચે ઉતારી એક કારમાં લઈ જતા જોવા મળ્યા છે. આ અંગે કોંગ્રેસના વરિષ્ઠ નેતા આનંદ શર્માએ આરોપ લગાવ્યો કે જે બોક્સને હેલિકોપ્ટરમાંથી ઉતારાયું તેને એક ખાનગી કારમાં મૂકવામાં આવ્યું, જે કાર પ્રધાનમંત્રીના કાફલાનો હિસ્સો જ ન હતી. ત્યારે જો આ બોક્સ પ્રધાનમંત્રી સાથે ન લઈ જવાયું તો આખરે ક્યાં લઈ જવાયું અને જે ખાનગી બોક્સમાં જે કારમાં બોક્સ લઈ જવાયું છે તે કાર આખરે કોની હતી? વધુ વિગતે વાત કરવા માટે સંવાદદાતા સંજય ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સંજય, એક બ્લેક બોક્સ હવે વિવાદ સર્જી શકે છે, કારણ કે એક બ્લેક બોક્સ પ્રધાનમંત્રીના હેલિકોપ્ટરમાંથી ઉતારીને ખાનગી કારમાં મોકલવામાં આવ્યું, જેને લઈને કોંગ્રેસે હવે સવાલ ઉઠાવ્યા છે. આખરે શું છે સમગ્ર ઘટના?
લોકસભાની ચૂંટણીમાં અત્યારે જે રાષ્ટ્રવાદના મુદ્દાઓ અને રાફેલ કૌભાંડ વિશેના જે મુદ્દાઓ ચર્ચી રહ્યા છે તેમાં હવે એક નવો ચર્ચાનું કેન્દ્ર બન્યું છે અને આ ચર્ચાનું કેન્દ્ર છે બ્લેક બોક્સ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કર્ણાટકના ચિત્રદુર્ગ ખાતે આજે રેલી કરવા પહોંચ્યા ત્યારે તેમની સાથે સેનાના હેલિકોપ્ટરમાં એક બ્લેક કલરનું બોક્સ પણ સાથે લાવવામાં આવ્યું હતું અને આ બ્લેક બોક્સ કેટલાક સૈનિકો છે તે ઉતારીને એક ખાનગી કારમાં મૂકે છે, જે વડાપ્રધાનના કાફલાનો હિસ્સો નથી. તો આ સમગ્ર મામલે કોંગ્રેસ ચૂંટણી પંચને ફરિયાદ કરી અને આ બ્લેક બોક્સમાં શું હતું તેની તપાસ માટે માંગ કરી છે. શું આ બ્લેક બોક્સમાં કોઈ નાણાં હતા જે કોઈ જગ્યાએ પાસે પહોંચાડવામાં હતા? કારણ કે જો વડાપ્રધાનની કોઈ અંગત વસ્તુ હોય તો તે વડાપ્રધાનના કાફલાની જે કાર છે તેમાં જ રાખવામાં આવે છે, પરંતુ આ જે બોક્સ હતું તે ખાનગી કારમાં રાખવામાં આવ્યું ને તેને બીજી કોઈ જગ્યાએ લઈ જવામાં આવ્યું. તો કોંગ્રેસે આ વિડીયો એક જાહેર કર્યો અને ચૂંટણી પંચ સમક્ષ માંગ કરી છે કે આ બ્લેક બોક્સમાં શું હતું તેની સૌને જાણવાનો અધિકાર છે, કારણ કે આ બ્લેક બોક્સ વડાપ્રધાનના હેલિકોપ્ટરમાંથી ઉતારવામાં આવ્યું છે. જે પ્રમાણે કોંગ્રેસે આક્રમક વલણ રાખ્યું છે તો આગામી સમયમાં આ બ્લેક બોક્સ છે તેમાં તેને લઈને રાજનીતિમાં ગરમાવો આવી શકે છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરી રહ્યા છે ત્યારે કોંગ્રેસને એક મુદ્દો મળ્યો છે કે અંતે એવી શું જરૂર હતી કે આ બોક્સ એ વડાપ્રધાનના હેલિકોપ્ટરમાં લાવ્યું અને તેને પછી ત્યારબાદ ખાનગી કારમાં લઈ જવામાં આવ્યું. તો કોંગ્રેસ જે પ્રમાણે અત્યારે હાલમાં જે વલણ દાખવી રહી છે તો તે જોતા ચોક્કસથી ભાજપ અને નરેન્દ્ર મોદી માટે આ બ્લેક બોક્સ એ પડકાર સાબિત થઈ શકે છે. વિના.
આભાર સંજય, તમામ વિગત લઈને મારી સાથે જોડાવા બદલ. તો હવે આ બ્લેક બોક્સ